તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો તમે વિચારતા હશો કે થંબનેલમાં ફોટો કંઈક અલગ રાખ્યો છે ને આ તો એમના ઘરે છે, ભરતભાઈ ઘરનો થંબનેલ રાખ્યો છે, પણ એવું નથી. કેમ કે અમે પહેલાં વિડીયો જે એડિટ કર્યા હતા બે, એમાં થોડીક ક્લિપ બાકી રહી ગઈ હતી મારે નાખવાની, તો એ હું આજે નાખી દઈશ. તો તમે ફટાફટ જોતા આવજો. અને જો અત્યારે વાગવા જાય છે દોઢ વાગવા જાય છે ને આ જો હાલત જો મારે અત્યારે રસોઈ બનાવી છે એટલે આવી હાલત થઈ ગઈ છે. તો અમે ફટાફટ જમી લઈએ અને જમવામાં શું બનાવ્યું છે એ તમને દેખાડું. તો આજે આપણે જમવામાં છે તુરિયાનું શાક છે, પછી કેરીનું કાચું છે, ગાજર મરચાંનો સંભારો છે મસ્તનો, અને ખીચડી છે આપણે, અને બાજરાના રોટલા, અને આપણે ઠંડી છાશ તો હોય જ ભેગી, અને ભેગું છે દહીં. તો આટલું બધું બનાવ્યું તો ભાઈ ગરમી તો થઈ જાય. એક તો ગરમી કેવી છે અને હાવ આમ રસોડાની અંદર અત્યારે જવું ના ગમે, પણ તો એ બનાવી નાખ્યું છે અત્યારે. ફટાફટ જમી લઈએ અને અમે જમી લઈએ તો ત્યાં તમે ક્લિપ જોતા હો અને પછી પાછા મળશું આપણે નાસ્તો નાસ્તો કરવા ટાણે. તો ચાલો ફટાફટ જોઈ આવો.
તારે જે હે ને નોકરી કરેલ છે મિલિટરીમાં, રિટાયર
એમાં
બધા નમાજા ને થમ્સઅપ ને નાસ્તો ધીમે ધીમે હાલે છે બધું.
થઈ ગયા ને. મારે તો પીરું પીવું છે,
કા
મારી
માંડે બધા
મારે તો પીરું પીવું.
અમને થમ્સઅપ નો ગ્લાસ ભરી લીધો.
એના થમ્સઅપ આવશે.
હમ તો ચાલો નાસ્તો કરી લઈએ.
કામ નહીં આપી. એ વડો ઢોલ લે ને વડો,
જો આ ઝીણકો ઢોલ લીધો હવે એ બહુ વાગતો નથી આખો.
ઈ જરાક મોટો હોય. ઓલો લઈ લે, ઓલો ઓલો ઢોલ ક્યાં ઈ મજા આવી ગઈ હો.
ઓલો લઈ લે. હા હા
કે તાલમાં વગાડે.
કાયદેસરનું વગાડે.
અરે એ અરે આને તો તાલ પૂરેપૂરો આવડી ગયો. ઓલો લે, ઓલો જરાક વિડિયો ઉતાર લઈ લઈ લે. બેની હાથની ચાલ કેમ બાકી હે શું હાલે બાબા?
હમ તો જો ફરીને આવતા રહ્યા છીએ મંદિરેથી, અને હવે ગદબ વાટવા આવ્યા છે અત્યારે. ચા પાણી પી મહેમાનના ઘરેથી, મહેમાન કાં ગામમાંથી.
અને આજે ઈલાબેન કે મને ગદમ વાટતા આવડે.
હા
ખેડૂત દીકરીને તો આવડતા હોય ને, રોગ જોઈ તો આવડી.
એ જ ને, તમે કીધું લાવો હું વાઢું.
હા, પણ જરાક હું વાટું તો ખરો ને, મહેમાનને ના વાટે, પણ હજી શોખ છે એટલે એને વાઢવા હે કા.
હા એ જ ને, લાવો હું થોડીક વાઢું. મેં કીધું અમે નવરા બેઠા બેઠા એમ તો આખો દી થાકી ગયા અમે.
આમ તમે થાકવા નહીં દે, હવારે આપણા ઢેફા ભાંગવાના છે ખેતરમાં.
હા રોકાઈ જાવ. જા ખેતર બધું દેખાય ને અત્યારે જો આમ વ્યૂ જોવો ખાલી કેવું લાગે છે મસ્તનું.
કેવું મસ્ત લાગે જાય.
હમ
જરાક હાલે તો હું વિડીયો બનાવું. હટા સુધી પાણી ગયો એટલે હો મેં આવડે જ છે પણ ઈલા આગળ ખોટા ખોટા ચીટકી બનાવી ઈલાને.
હા હા
આમાં મેં કીધું કેટલા ગદમ વાટી લઈએ એટલે કે નહીં લા.
હા, એટલે આમ ઓડા વિડીયો બનાવતા હતા હવે.
અને ઈલા તો કામની હારી છે. કાલ હવે ઢેફા ભાંગવાનું છે.
કાલ હવે ઢેફા ભાંગવા લાગી જાવ બીજું હું
અને ભરતના વિવાહમાં હે ને
ઢેફા ભાંગવા હાટુ પેલા ખેડે કરવી પડે ને, ખેડ હજી થઈ નથી.
કોમલ, ભરતના વિવાહમાં દહક દી રોકાવાનું કરવું, એટલે આને બધું હે ને કામકાજ દઈ દઉં, ગદમ વાટવા અને કોઈ આડું અવળું.
એવું હે. હા, ઈ જ કહું ભાઈ, દસ દિવસ તમારે કઈ ઉપાધિ નહીં રહે, તમારે ખાલી વરરાજાનું ધ્યાન દેવાનું, બાકી કામ બધું અમે સંભાળી લેવું.
એમાં કઈ ઘટે જ નહીં. પણ આ છે મારી ભત્રીજા હો, એટલે ભરતની બેન થાય, કઈ આમાં ઘટવા નહીં દે ભરતને કે ને.
હા, ઈ જ ને, દસ દી તમારે કઈ ઉપાધિ રહે નહીં.
બાકી તો કોણ હે ખબર, આ ચાવડો પરિવાર છે, એટલે આ આમાં કઈ ઘટવા તો મારે દઈએ નહીં. દીકરીને કઈ પછી આઈસ ના આવવા દે કામ કરવાની કા.
હા, ઈ જ ને,
એટલે પાકું દસ દીનું પાકું કરી લે.
દસ દી દસ દી પાકું.
આમાં વીડિયમ રૂડું મનાવતા ને
ના ના, પાકું પાકું તો વિડીયોમાં હું.
તો આમાં મિત્ર જોજો તમે આ બધા આ વાતમાં ઊભા રહીએ કે હું આપણે ભરતના લગ્ન કરવાના હે ને આ કેટલા દી અગાઉ આવે જોજો.
હા
આપણું મેન તો છે ને પ્રૂફ આપણો ફોન છે, એટલે કઈ ઉપાધિ નહીં.
હા, વિડીયોમાં આવી ગયું બધું કા.
હા લાવો હું વાઢું, થાકી જાહો તમે.
ના લાવો ને વાટું, તમે બેહો ને. બરાબર વઢાય હે ને?
એ તો રેડી હશે.
જો તો આમથી હવે અમીર આવે છે, એને એક ક્યારે વઢાવવાનું.
તો મારો ભત્રીજો આવે છે, મારા ભાઈ કહું તો ભાઈ ને ભત્રીજો કહું ભત્રીજો, પણ મારો લગભગ તો ભાઈ જ છે.
હા હા,
અને આને મારે ભત્રીજા બાબ નથી કેવી, પણ બહુ કામની હે ને એટલે ભત્રીજા બાબ કહું, ભાભી નથી કેવી.
બાકી નથી.
ભાભી કે હું તો પાછી મામેરા ટાણે આવીએ વરસના વિવાહમાં, એટલે હે ને આપણે સો ટકા કે ને અમીરભાઈ આજ સંબંધ રાખવાનો હોય ભત્રીજા વહુ નો કે.
હા હા હા, ભત્રીજા વહુ નો
હા ભાભીઓ કે હું તો મામેરા ટાણે આવીએ, મોડિયું મોડિયું આવીએ.
તો મામે ટાણે આવી તો દસ દિવસ અગાઉ ના આવી અમે.
હા
ઈ જ ને. હવે તમારે ક્યારે વાઢવાનો હે? એને કોઈ દી કર્યું નથી.
કઈ અમારા ભાઈ બહુ કઈ હું ખેતીનું કરણ હે નહીં, એટલે બહુ કઈ ફાવે નહીં.
જો આ કાંઈ કામ નથી આવડતું એને.
પણ હવારે આપણે નક્કી છે ને ઢેફા ભાંગવા.
બે ઘેર કરી ઢેફા ભાંગી દેવું અમે.
હા કઈ તો
હા,
ઉઈ કમ ક્યાં ભાંગવા?
ઢેફા હવારે આમાં હે ને હાંકવાન હે ડીસુ ને શું કહેવાય પંચિયા નાખી એમાં નીકળીએ ઢેફા કોક કોક.
પંસિયા
નીલા કે હું કરવા લાગી કામ, એટલે હે ને હવે આપણે આ પ્રૂફ છે આપણે મોબાઈલ
ઢેફા નહીં કરશે ખરા. એટલે દસ દી લગનમાં અગાઉ આવી જાવ ને પછી બે ત્રણ દી ઢેફા ભાંગ્યું, પછી લગનની તૈયારી કરી આપણે.
તો તમે મહેંદી બેંદી વિખાઈ નહીં જાય પછી કરવી નહીં
મહેંદી તો આગલે દી મૂકવાની હોય, અમે દસ દી અગાઉ આવી જાવ.
દસ દી પાકું જ છે ને. આવો પ્રૂફ છે વિડીયો પછી.
પાકું પાકું પાકે પાકું આવી જાવ.
બાકી તો કઈ વાંધો નહીં.
હા,
જો પછી હે ને ઈ વાહિદાય બે ભેહું લઈ લે, વાહિદાય કરવા પડ્યું દસ પછી બધું તમામ કામ કરવું પડે.
બધું બધું, હા બધું કહું તો હું તમને કઈ વરાજાની એકની જ ઉપાધિ કરવાની, બાકી કઈ ઉપાધિ કરવી નહીં જોઈએ તમારે.
હા તો કઈ વાંધો નહીં.
હા,
હવે હે ને આપણે જાણે આજ તો હવે વિડીયો જાણે કેવો તમને લાગ્યો હોય, કેમ કે અમે બધા આજ ફેમિલી આખી હે ને ભેરી જ થઈ ગઈ છે.
ભેગી થઈ. હા
મને વાઢવામાં એવું છે, આજ આનંદ બહુ આવે છે એટલે વીડિયો જવાનું બ્લોકમાં હું કહેતી ની ભરત ફેરી વસી આવી, પણ આજ ખરેખર એ બધાને થઈને મારા માવતર વાળા આવ્યા એટલે ઈચ્છા બહુ થઈ.
નથી આવ્યા. હા, હમણાં હા હમણાં થોડાક કામમાં પડ્યા છે, પછી રેગ્યુલર પાછા વિડીયો આવવાના જ છે, એટલે તમે ખોટી ઉપાધિ ન કરજો બધાય. હમણાં આવશે રેગ્યુલર વિડીયો.
અને પછી જોરદાર આવી આખી ફેમિલીનું.
હા, ફેમિલીનો આવશે આખો, એટલે તમે કન્ટિન્યુ જોજો એમ થોડોક ટાઈમમાં.
હા હા
ગ્રેટ હોગા.
હા.
હા, ચાલો તો મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે અત્યારનો. તો જો શું શું લઈ આવ્યા અમીરી, જો લઈ આવ્યા છે પરોઠા, આપણે ગાંઠિયા, અને આને શું કહેવાય,
કારેલી
કઈ કારેલી?
કારેલી ફરસાણમાં આવે એટલે
ફણસરમાં કારેલી આવી. હમ તમે ક્યારે ખાધી કે નથી ખાધી કમેન્ટમાં જરૂર કહેજો. અને આપણા સમોસા છે, ભેગી મારી ફેવરેટ જલેબી છે, એમાં સોસ ને ચટણી ને એવું બધું છે, કઢી અને દહીં. એટલે આ ચાલો બધા જેને ખાવું હોય આવી જાજો. અમે તો ખાઈ લઈએ, અમને કેમ કે એકદમ ભૂખ લાગી છે અને અમીને ગરમી તો જો થાય, ખાવા માંડીએ. ચાલો,
खाना दिख के गर्मी हो रहा है मेरे को तो।
ખાવાનું જોઈને ગરમી થવા માંડી, હું ખાવું ને હું ના ખાવું કાં તો કાંઈ વાંધો નહીં, ખાઈ લઈને જેને ખાવું એ આવી જાજો.